Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. અત્યારે જો મિશ્રીન સ્કૂલે જ લઈને આવી. મીશુબેન, કેવી ગરમી છે! સ્વેટર તો સવારે જ પહેરીને ગઈ હતી, અત્યારે તો કમરમાં બાંધ્યું છે કે ગરમી થતી હશે એટલે આ લઈ આવી તાર માટે બે ચોકોસ સિરિયલ.
આ કંઈક નવું છે.
હા, પણ ઓલી ચોકોસ કહેવાની આદત હોય ને એટલે હલ સિરિયલ કહેવાય, અલગ અલગ છે.
બોલ.
હે
ઓ વાહ, પાછળ જો.
હા, એમાં હોય જ છે કંઈક ગેમનું કે પાછળ.
આમાં
આમાં નથી, અમુક અમુકમાં હોય છે કે.
આ મોટા ખાય ને એટલે નાના ખાય.
હા, એવું હશે. હમ હમ શું આજે કઈ હતા ક્લાસ સ્કૂલમાં, કુકિંગ કે એવું કઈ?
સાયન્સ હતો. અમે કિડની બીન પ્લાન્ટ કર્યા હતા લાસ્ટ વીક.
તો તમારી પાસે કરાવે ને બધું પ્લાન્ટિંગ ને?
બધું અમે જ.
હા
કિડની બીન હતા, પછી આ બે માંથી ઝાડ નીકળી ગયું ને આમાં લગભગ ફ્લાવર થશે, ખબર નહીં. પ્લાન્ટ કરી શકીએ આજે.
હા, ડેડી આવે એટલે એને કહેજે.
પેલા આ કરાવ્યું તો અમને
હા, greenhouse એવું લખ્યું છે.
પર્પલ કરી નાખ્યું, પણ પછી આ એક બેગ આપે, એ અહીંયા ચોંટાડવાનું, પછી એક પેપર ટાવલ લેવાનું, તો પછી એને ફોલ્ડ કરવાનું, પછી ભીનું કરવાનું, પછી 30 બીન નાખવાના.
હા હા, હમ હમ થોડુંક ભીનું. હા,
1 2 3.
એટલે ઓલા આપણે કઠોળ ફણગાવીને એવી રીતે ઓલું ઉગી ગયું છે, એટલે હવે કંઈક ઘરે આપ્યું છે પ્લાન્ટિંગ કરવા માટે, એવું ને?
ધૂળ વગર. અને
એટલે હવે ઘરે કહે છે કે હું આપણે ગ્રો કરી શકીએ, મારે ઉગાડવું છે, પ્લાન્ટિંગ કરવું છે એમ.
આ પેપર ટોવેલ ખાલી એક જ વાર ભીનું કરવું પડે.
એવું. હમ
સારું થઈ ગયું.
હા, અને ઓલું શું થયું વાયોલિન ને, એમાં સિલેક્ટ થઈ ગઈ કે?
નેક્સ્ટ વીક ખબર.
એવું છે. એમાં હવે ખાલી કેટલા, 8 જણાને જ લેવાના ને, 8 સ્ટુડન્ટ?
આપણે આ અને 12 છે.
અને એમ નહીં, ઓમ તો કેટલા સ્ટુડન્ટ હોય ને, કે તમારા ક્લાસમાંથી 8 કે એવું નહીં?
અમારા ક્લાસમાંથી એક તો ઓલરેડી છે, લાસ્ટ યર હતી એટલે તો થઈ જાય એને સીધું.
હા,
પણ હું એક બી નવી વાળી એક જ છું.
ઓકે. તો એમાં પાછું એવું હતું કંઈક 12 જણા, 12 સ્ટુડન્ટ્સને પેરેન્ટ્સને બોલાવ્યા હતા. તેમાં મિશ્રીને અમે લોકોને બોલાવ્યા હતા, તો કુશલ ગયા હતા મિશ્રી સાથે ત્યાં એના ટીચરને મળવાને.
મારી
એમાં એવું હતું કે એમાંથી તમે એ લોકો ઈમેલ સેન્ડ કરે અને એમાં જે બી ડિટેલ્સ હોય ને એ તમે જલ્દી સબમિટ કરો ને, એટલે જે પહેલાં 12માંથી 8ના પેરેન્ટ્સ જે પહેલાં રિપ્લાય કરે ને એ સિલેક્ટ થઈ જાય, એવી રીતે કંઈ.
આપણે પહેલા હોય.
એટલે કુશાલે તો આખો દિવસ પેલું ઈમેલ આઈડી ઓપન જ રાખતો હતો કે જેવું આવે ને એવું હું સબમિટ કરી દઉં બધી ડિટેલ્સ એડ કરીને.
તો એણે તો આમ આવ્યું ને બીજી જ મિનિટે તરત જ આમ સેન્ડ કરી દીધું હતું. એટલે લગભગ તો આ થઈ જાવી જોઈ સિલેક્ટ, એ કે આપણે બહુ જલ્દી કરી નાખ્યું છે એટલે મે બી થઈ જાવી જોઈ. તો નેક્સ્ટ વીક હવે ખબર પડશે.
મારી એક ફ્રેન્ડ છે ને,
તો મિશ્રીને હવે બે મ્યુઝિક ક્લાસ થશે, એક તો ઘરેથી તો જાય જ છે પિયાનો ક્લાસમાં, અને આ વાયોલિન સ્કૂલમાં શીખશે એવું. તમે શું?
મારી એક ફ્રેન્ડ છે ને, અમારા ક્લાસમાં નથી, પણ એ હજી નથી કર્યું એને.
હા, એવું છે. તો પછી એ અમુક પણ એમાં મિશ્રી એવું થાય ને કે અમુકના પેરેન્ટ્સ ઓલું કેવું જોબ પર હોય, અહીંયા મોબાઈલ અલાઉડ હોય ના હોય, સાથે હોય ના હોય મોબાઈલ, તો કેવી રીતે એક્સેપ્ટ કરે બધું?
હું કરી નાખજે.
અને ડેડીને તો અહીંયા મોબાઈલ સાથે જ હોય.
એને યાદ હતું, પણ એના પેરેન્ટ્સ એને નહોતું ખબર એને પેરેન્ટ્સને શું કે આમ કેવી રીતે કે આમ.
કરવાનું એવું.
હા,
એમાં કાંઈ નહોતું, બધું જે પેલું હોય ને ડિટેલ્સ એ બધું તમે એગ્રી છો ને એવી રીતે સબમિટ કરવાનું ને એવું જ હતું. અહીંયા છે એ નાસ્તો ગોતે છે. હા, અહીંયા વેફર ને એવું તળીને રાખ્યું છે આ બે ડબ્બા મીશું.
સવાર નથી ને તો અહીંયા ખાવા છે દૂધ ભેગા.
તો ખાવ, ખવાય, એવું કંઈ ના હોય કંઈ સવારે જ ખવાય ખાલી એવું. હે, હેલ્ધી સિરિયલ તો ખવાય. એમાં તો 4 સ્ટાર છે, હવે ખબર નહીં હેલ્ધી છે કે નહીં. બાકી અમુક અમુકમાં તો કેવા હોય છે 1.5 ને 2 સ્ટાર હોય છે ને.
આમાં એવું જ લાગે છે 1.5 કે કંઈક.
ના ના, એમાં બેમાં 4 સ્ટાર જ છે મીશુ.
ના, આમાં હજી સેન્સ ઓ ના, હોલ ગ્રેન.
આ ઓલા ચોકો બોલ છે ને નવા, એટલે એને મન થાય છે એવું છે.
આ વીટમાંથી બનાવે છે જો, હોલ ગ્રેન.
એ આજે હું કોલ્સમાં ગઈ ને તો વળી સિરિયલ વાળા ઓલા સેક્શનમાં ગઈ હતી, તો ત્યાં હાફ પ્રાઇસમાં દેખાણા મીશુ.
મને આ વાળા બહુ ભાવે.
એ હનીવાળા જ બહુ ભાવે, એ તો એરિયા ભરીને રાખ્યો.
મારે પૂરા થવા આવ્યા.
એ મને એટલે જ યાદ આવ્યું કે એ પૂરા થવા આવ્યા છે અને જો ક્લિયરન્સમાં હોય ને તો લઈ લઉં, નહીંતર એ પછી લઈ જ લઈ, એવું કંઈ ના હોય જ્યારે લેવાના હોય ત્યારે. ત્યાં તો હાફ પ્રાઇસમાં હતા. અહીંયા એવું હોય છે કે એવી કંઈ એક્સપાયરી ડેટ નજીક ના હોય, એની તો છેક 2026ની છે એક્સપાયરી ડેટ. તો એ કોલ્સમાં છે ને અમુક અમુક વસ્તુ ઓફરમાં આવતી જ હોય હાફ પ્રાઇસમાં એવું. તો એ જેના મિશ્રીના હનીવાળા ભાવે છે ને એ જ હતા બરાબર હાફ પ્રાઇસમાં, મેળ પડી ગયો એટલે મેં લઈ લીધા.
અંકલ તો
મેં તો રોજ ખાય જ છે ને, એમાં 2026 છે મીશુ, 2026 એક્સપાયરી ડેટ.
ઓલા એક ચોકોસ આપણે લીધા હતા એ મમરા જેવા હતા.
આ તો આવે ઓલા ચોકો પોપ્સ ને હોય મમરા જેવા આવે છે.
ચોકો પોપ્સ પણ આપણે ઓલા પ્લેન લીધા હતા પેલી વાર.
હા, એ મિલ્ક લાવ આખું હોય તો હું આપું તને. એનાથી છે ને વધારે ભરેલું હોય ને તો એને ઢોળાય કા.
તો ઢોળાય.
હા, ચલો હવે પછી જોઈએ હવે આજે શું બનાવું. રસોઈનું કાંઈ નક્કી નથી, એવું છે. બધું થોડું થોડું પડ્યું છે. આજ સવારે રોટલીનું કોરું મોરું કર્યું હતું ને, તો એ આ એક ડબ્બો પડ્યો છે આટલો.
એટલે કાંઈ નક્કી નથી, કુશલનો ફોન આવે ને પછી પૂછી જોઈશ. એ 4 વાગે કેમ ત્યાંથી નીકળે ને એટલે ફોન કરશે શું બનાવસ ને, ત્યારે પૂછી જોઈશ કે શું ખાવું છે, તો એ પ્રમાણે જ બનાવવું. હવે ત્યાં સુધી મિશ્રી બેન નાસ્તો કરી લે, ફ્રેશ થઈ જાય, ટીવી જોઈ લે. કામે શું? શું પોકેટમાંથી બધું કાઢે છે?
લિપ બામ.
લ્યો, લિપ બામ લઈ જાય અત્યારે.
આ છે.
આજે લઈ ગઈ હતી કા?
ઓલું કાલે થતું હતું ને એટલે બહુ બળતું હતું.
એ ડ્રાય થઈ ગયા હોય ને લિપ્સ એટલે તને બળતું હોય. હા.
કોઈ દિવસ મારા લિપ્સ ડ્રાય ના થાય, પણ હું ઈ વીક નહોતી લગાડતી ને મને તો બહુ ગમે લિપ બામ લગાડવાનું એટલે.
હા હા
પણ ઈ વીક નહોતું લગાડ્યું ને એટલે થઈ ગયું.
હા, હાલો ચલો મેલ કાપો હવે. કુશલ જોબથી આવ્યા ને જયમાં, ત્યાં તો હવે પાછા તૈયાર થવા માંડ્યા.
હે, વોકિંગમાં જઈ આવીને.
કેમ? એને આમ જમે ને આમ ભાગે,
કાંઈ નહીં, 15 મિનિટ,
મંડે દોડવા.
પ્લાન્ટ કરવાનું.
15 મિનિટ તો થઈ.
હમણાં 2-3 દિવસથી એવું જ કરે, જમે ને 10 મિનિટ નહીં થતી હોય ત્યાં તો મંડે.
પણ ડેડી, આ પ્લાન્ટ
એ ખાધું હોય પચાવવાનું હોય ને.
સ્પોર્ટ્સવેર પહેરીને, શૂઝ પહેરીને ભાગવા માંડે.
ડેડી, આ પ્લાન્ટ કરવું જ પણ.
લ્યો, એને કંઈક ત્યાં સ્કૂલમાં કર્યું છે, એને ઘરે પ્લાન્ટ કરવું છે.
શું છે?
તો એ કે ડેડી, મેં કીધું ડેડી આવે ત્યારે કરજો, ત્યારે ડેડી હવે ભાગશે. નાને હજી મ્યુઝિક ક્લાસ ચાલુ છે.
હા, તો હું એક કામ કરું, તું મૂકી આવજે, પણ ત્યાં હું ત્યાં પહોંચી જઈશ પોણી કલાકમાં.
6 વાગે
હા, તો હું તેડતો આવીશ.
એવું.
હમ.
અને હજી મિશ્રીબેનનું બાકી. શું ખાશો તમે બેન? જમવાનું બનાવવાનું છે. જોતો છો સેન્ડવિચમાં તો રેડી જ હોય.
સેન્ડવિચ. કાં તો પાસ્તા પુસ્તા, કાં તો મેગી.
એવું મેગી નથી ખાવી.
તો તો સેન્ડવિચ.
હા, જોઈ હાલો ને, એ આવે પછી બનાવીશ એનું.
આપણે વિડીયો ઘણા ટાઈમથી બનાવ્યો નથી, કાંઈ એવું લાગે ને.
પણ હમણાં સાવ બિઝી હાલતું હતું એવું છે આમ.
હા હા, ઘણા ટાઈમ પછી.
કાંઈક ના કાંઈક આવી જતું હતું, નવરા જ નહોતા થતા ને એવું. કા વીકેન્ડમાં ઓલું કેવું આમ વિડીયો શૂટ થયો હોય પણ પછી અપલોડ કરવાનો ને એડિટિંગ ને એ બધું થોડોક ટાઈમ રહે, મળે ને ના મળે ને એવું બધું હાલતું હતું.
હા, ત્યાં તડકો જ છે. હવે વોકિંગમાં જાઉં છું હવે.
થોડોક મોડું જોવાય, હજી કેટલા 5 ના 5 થઈ જ
5:09 થઈ.
એવું 10. હા, તમારે પણ વહેલું જવું હોય તો
આ પ્લાન્ટ કરવું.
જાઓ, બીજું શું.
હા,
તો તમે પોણી કલાક વોક કરશો?
તો પોણી તો થાય જ ને.
હા, પછી આને લઈ આવશો એવું.
હા, તાને આ વાવી દે, પાછળ વાવવું હોય તો.
આવી
હા, હજી તમારે 15 મિનિટ છે ને ત્યાં તો વવાઈ જશે.
પણ ક્યાં વાવવું નહીં કોને ખબર?
નીચે જમીનમાં.
એ તો મને ખબર છે, જમીનમાં.
તો
એમાં શું થશે એ નથી ખબર મને તો. એને વાવવું છે તો વાવી દેવાનું, પણ ખાલી પછી વાવવું ઓલું શું વાવી દઈએ એવું ના હાલે હો. પછી પાણી પાવું પડે, કેર કરવી પડે કાંઈ કુશ.
પાણી આમાં પાટા નથી. આ તો હવે ભીનું એકવાર કર્યું પછી ચાલ્યું, પણ આ ધૂળમાં નથી ને એટલે.
હા, એ ગમે ત્યાં વા હોય ને વાવી દેવાય, એની બાજુમાં પાણી પાતા હોય ને તો ઉગે એમાં ભેગું.
એવું કરાય, હા.
તો એમાં બાજુ બાજુ મૂકી ફ્લાવર લગભગ થશે.
હા, તો જોઈએ હાલો, નહીં તો પછી તમે આવો ને પાણી પાવા જાઓ ત્યારે કરજો.
ના ના, અત્યારે કરી નાખો.
જો ને, આળસ જ છે સાવ, કાંઈ કરવું જ નહીં.
કામે શું?
હજી રસોડામાં પડ્યું જ બધું વાસણનું, એમના એક પછી એક બધાય જમે એટલે.
તો એમ જ હોય. હાલો, હું જાઉં.
હા, જાઓ હાલો, નહીંતર પાછા આ મિશ્રીને તેડવાનો ટાઈમ થાય ત્યારે પહોંચશે નહીં તો વળી મને ફોન કરશે, તું
હા.
મમ્મી, આવીને કરી શકે, આવીને આવીને કરી શકે.
લઈ આવે. હે, હા, હાલ તાર કરવું હોય તો જોઈએ આપણે બેકયાર્ડમાં ક્યાં કરવું હોય. હાલ, આ મિશ્રીના કુંડામાં વાવવું છે. એક એક આ ખાલી છે ને તો આમાં મને નાખવા દ્યો. નાખ, થાય તો ભલે, ના થાય તો કાંઈ નહીં ગયા પછી બીજું શું. યા, ડેડીને યાદ કરાવજો, એ પાણી પાય ને ત્યારે આમાં પાય એમ નહીં, પછી રોજ કે આમાં વાવ્યું છે એમ એને થોડી ખબર હોય.
આયો પાણી પણ.
તો વોકિંગમાં વયા ગયા. લાવ પકડું. કેવી રીતે મૂકવાના? રૂટ્સ હોય એ નીચે. મૂકી દે. હાલો, લાવ પકડો.
ઉભા રહ્યો.
તૂટે નહીં એવું.
આ વચ્ચે છે.
હા,
હે,
ઓકે, હાલો મૂકી દો. પછી માટી મૂકતી જાવી પડે હો. કીડી કેટલી બધી નીચે જો, આમ જો, આમાં તો ખબર નહીં દેખાતું હોય. ચડી જાય અહીંયા કાળી કીડી હોય ને એ ચટકા ભરે. જોજો મેં શું કીડી ચડી જાય ને પગમાં. શું આમાં નાખ્યું? સરખી માટી નાખ આમ.
નાખ્યું, પછી ઉપર નહીં થાય.
એવું ખબર નહીં હવે શું થશે એ નથી ખબર, શેનો પ્લાન્ટ છે.
આવ ચાવ ચાવ.
કઈ નહીં, હાલો નાખી દો થોડુંક પાણી, અહીંયાથી કીડી ચડશે ખોટી તને.
આમાં બધું વયું જશે મીસુ, એટલું નાખી દે ડેડી, પછી પાછું પાણી પાસે ને ત્યારે જો વયું ગયું હશે ને તો પાછું પાઈ દેશો.
હા.
અંદર ઉતરી ગયું હોય ને તો. હાલો અંદર જાય, અત્યારે મ્યુઝિકનો ટાઈમ થઈ જશે. ગરમીમાં જો ને લોનમાં પાણી પાયું નથી, સુકાઈ ગઈ છે લોન.
હવે મારે યાદ રાખવું પડશે.
હા, હવે શિયાળામાં લગભગ થશે ગ્રીન, ત્યારે ઓલું વરસાદ ને આવશે ને એટલે. હા, શિયાળામાં વરસાદ ને આવશે ને એટલે કદાચ થાય વળી ગ્રીન, પણ ત્યારે છે ને વધારે પડતું પેલું વીડ ઉગે ને એવું થાય.
હું તમને કહેતી હતી, હું તમને એમ કહેતી હતી ને કે એકનું સીઝન સમર હશે ને એકનું વિન્ટર હશે.
હા, હા, ઈ ઓલું અમુક સુકાઈ ગયું છે ને એટલે કે છે મિશ્રી. હાલો પછી આવીને જ જમીશ ને. હા, તો હજી હાલ થોડીક પ્રેક્ટિસ કર લે, પછી જાય આપણે. હવે જો મિશ્રી તો જમે છે, પણ અહીં કુશલ તો એ વોક કરીને આવ્યા મિશ્રીને લઈને, ત્યાં તો સીધા બારે આવ્યા પાણી પાવા માટે. કુશલ શું ડાયરેક્ટ બારે? બહુ હાલી લીધું આજ તો, હે?
એ
બહુ બધા સ્ટેપ હાલી લીધા આજ તો.
15,000 થયા, બહુ નથી થયા.
ઓહો હો, મારે તો જિંદગીમાં નહીં થયા હોય ક્યારે.
તો
ગણેશ ટેમ્પલ હાલીને ગયા હતા ત્યારે થયા છે, બાકી તો ના થયા. આ જો ઓલા પોપટ જોયા કુશલ ઉપર?
15,000 તો
કુશલ ને બહુ શોખ છે, અહીંથી પકડી લ્યો.
એ કઈ તોડી તોડી નાખે નીચે.
ક્યાં ગયા જો કલરફુલ આ રહ્યા, કેટલા બધા છે, એમાં કઈક છે ને તો ખાય છે. જો કેવો અવાજ કરે છે, ક્યાં મસ્ત છે, કેવા સરસ.
કેવું બધું
કુશલ શું કેતા હતા?
આવડું થઈ ગયું, ગલકા ના આવ્યા.
હા, એમ કઈ નહીં આવતા હોય મને લાગે.
તો
એ વેલો કે છે ગલકાનો, એમ નહીં આવતા હોય, કોને ખબર. કઈ નહીં હજી
હવે ન્યા તો પહોંચી ગયું, હવે શું કરશું?
એ પાછું વળશે, બીજું શું હોય. ત્યાં કઈક ગોઠવશું તો. હા, એલોવેરા અહીંયા વાવ્યું. એ મને ઉડાડે જાય ને. હે, એલોવેરા અહીંયા લઈ લીધો, આ બાજુ ક્યાંક હતું એને કાઢીને અહીંયા લગાડ્યું.
હા.
હાલો થઈ ગયું તમારે હવે.
હાલો જાય અંદર. હવે આ વીકેન્ડમાં ટાઈમ મળે તો એપલ તોડી લઈ, જેટલા સારા છે એટલા. બાકી આમ તો બગડેલા છે ઓલા બ્રાઉન.
આ વખતે પાણી પાવામાં થોડીક આળસ કરી ને એટલે ફાલ બગડ્યો છે.
આળસ કરી ને એટલે એવું નહીં, પાણી તો પાતા પણ એપલમાં ન પાય. બોલો, બીજે બધે તો નાખતા જ હોય. હમણાં કીડીઓનો બહુ ત્રાસ છે ને. આ ઓલું ગરમીને લીધે. તો ચલો હવે આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.